માણા, આય, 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 તમે તો કુંજણા ક્યાંથી ભૂલે પડ્યા પ્રભુ, પ્રભુ, પ્રભુ. હવે રામદેવજી બાપુ જ્યારે સૃષ્ટિ પર પધારે એ વખતે હરજી ભાટી બકરા ચરાવતા હોય, એમાં હરજી ભાટીનો જે એની બોલી છે એ હું તમને સંભળાવી દઉં છું. નમસ્કાર. ભગવાન પીપળાના ઝાડે ઉતર્યા અને જોયું તો હવે હું કોને મળું? તો એમને ભગવાનને એવું થયું કે મારો ભક્ત મને રોજ જે સવાર સાંજ બકરા ચરાવે અને આખો દિવસ મારું નામ સ્મરણ કરે, તો લાવો ને હું એમની જોડે થોડું મુલાકાત કરતો જાઉં. હા. હવે ત્યાં પ્રભુ જઈને પહોંચ્યા. ઓહો હો હો હો. હવે અરે તમે, અરે પ્રભુ, ક્યાંથી તમે આવ્યા? અરે હરજી ભાટી, તમે આ શું કરી રહ્યા છો? ઓ પ્રભુ, હું બકરિયા ચરાવું છું. હા વાલી, હા પ્રભુ આયા. હવે હરજી ભાટી તો, પ્રભુ હવે શું કરું સેવા? અરે હરજી ભાટી, મને તમે થોડુંક પાણી પીવડાવો ને. ઓ પ્રભુ, તમે તો ગાંડા થઈ ગયા છો કે શું? આ જંગલમાં આવા ભંભોળવા જંગલમાં બકરીઓ હું આટલી દૂર સરાવું છું? હા, પાછો તો મને ઘૂંટકો પાણી મળતો નથી, તમે શું વાત કર્યા છો? અરે મને બહુ, હું ઘણી આગેથી આવ્યો છું ને એટલે મને બહુ તરસ લાગી છે અને ભૂખે પણ મને લાગી છે. હો, ઓહો, આ શું વાત કરી તમે? અરે હાય, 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 હાય. ઓ પ્રભુ, અરે અરે તમે ગાંડા થઈ ગયા છો? આ હમણાં હાલમાં આ ડુંગળીનો કટકો અને બટકું રોટલો હતો એ હું ખાઈ ગયો બાપુ, શું કરું, ભૂખે ઘણી મને લાગી છે. અરે હરજી ભાટી, એવું ના બોલો, મને ભૂખ બહુ લાગી છે યાર. તમે શું વાત કરો, મને બકરીઓનું દૂધ પણ પીવડાવી દો, તમે ભલે બટકું ને ડુંગળીનો કટકો ખાઈ ગયા પણ મને કોઈ વાંધો નહીં. હે હા, ઓહો, તમે શું વાત કરો છો? ઓ પ્રભુ, તમે ગાંડા થઈ ગયા છો, આ કઈથી આવ્યા છો? મને કઈ સમજણ પડતી નથી. ઓ મારી, આ દુઃખ કોને કેવું? હાય હાય હાય, ઓ બાપ રે. અરે તમે મને બહુ ભૂખ લાગી છે હરજી ભાટી, તમે કેમ બહુ મને રાહી વાળો છો, મને ટકાતું એ નથી, આ પેટમાં બલાડા બોલ્યા. હાય હાય. અરે બાપુ, નથી પ્રભુ દૂધે આ બાખડો પડ્યો બધો, હવે કાંઈ દૂધ મને હવે પીવા મળતું નથી, તમે હું વાત કર્યા છો? અરે કેમ આ બકરીનું દૂધ સામે આ ભૂરીનું નીકળે છે, આ કાબરીનું નીકળે છે, તમે જૂઠું શું આ બોલો?
હવે હું કેવું બાપુ, તમને હું કેવું? આ તો મને કાંઈ સમજાતું નથી. ભગવાન, તમે પ્રભુ છો કે શું? મને કાંઈ સમજણ પડતી નથી બાપા. મને હાસો ને હાસો તમે રસ્તો બતાડી દો, તમને શરણે પડી જાઉં. હા, અરે તમે આમ નથી કરો, મને બહુ ભૂખ લાગી છે, તમે ઉતાવળ કરો હરજી ભાટી. અરે બાપલિયા, તમે એને નાથી નીકળતું તો કયો કરે તમારે મને હેરાન કર્યો. આ દુઃખ કોને કેવું? અરે ચાલ લાવ, ચાલ દૂધ કાઢ લે, ચાલ જલ્દી લોટી પકડો. હવે જલની લોટી આપી દીધી અને ચલો હરજી ભાટી, દૂધ કાઢી આપો. હવે આ શું કરવું? આ બાપા રે, આ ગાંડો માણસ ક્યાંથી આવ્યો? મને કાંઈ સમજણ પડતી નથી. હવે અમારે કાઢવું જ પડશે. હા હા, કાઢવું જ પડશે. હા હા, પૂરી આપણે કાબરી ખડા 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 હાલે ખડી રે બાપુ, આ પ્રભુ છે, એમના શરણામત કઈ દઈ દઉં. હા, ટકી રે ભલે. મને તો કઈ સમજાતું નથી, આમાં તો નીકળતું હે નહીં, પણ હું કરું? લે ટ્રાય કરી જાઉં. હું બાપલા શરણ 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 દૂધ નીકળી પડ્યું. ઓ બાપુ રે, ઓ પ્રભુ, તમે આલ્યા. ઓ તમે કાંથી આવ્યો? તમારો પતો બતાડી દો મને. તમારે હાલે ને હાલે હવે તમારે હોડે જ મારે જીવવું છે અને તમારે હારે જ મારે મરી જવું છે બાપુ. હા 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 હા, સારું તારે ચલો. હા હરજી ભાટી, તમે બહુ સેવા કરી તો તમને આયુષ્માન ભવ. તમારો આશીર્વાદ પ્રભુએ આપ્યો અને હરજી ભાટીને પેલી પ્રથમ એમને આરતી ઉતારવાનો આદેશ કર્યો પ્રભુએ. આમ સેવા અને આ સૃષ્ટિ પર તમે ભગવાનને લાઈને જશો તો ભવ પાર ઉતરશો, નકર પછી અધવટ ડૂબી જવાય. પ્રભુ હજારી જય જય માતાજી, જય જય હરિ.